નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ડિવાઇન લાઈફ હોસ્પિટલના આદિપુરના ગેસ્ટ્રો એન્ટ્રોલોજીસ્ટ ડોક્ટર કુશલ પટેલે લીવર સિરોસિસ સંબંધે ખૂબ જ ઉપયોગી માર્ગદર્શક વાત કરી. ડિવાઇન લાઇફ હોસ્પિટલ આદિપુરના ગેસ્ટ્રો એન્ટ્રોલોજીના નિષ્ણાંત ડોક્ટર કુશલ પટેલ ભુજની લાયન્સ હોસ્પિટલમાં આવ્યા ત્યારે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ લીવર સિરોસિસ અંગે માર્ગદર્શન મેળવવા વાત કરી.
દર્શક મિત્રો, આપણી સમક્ષ ડોક્ટર કુશલ પટેલ છે અને ગેસ્ટ્રોએન્ટરાઇટિસ રોગોના એ નિષ્ણાંત છે અને ડિવાઇન લાઇફ હોસ્પિટલ આદિપુરમાં તેઓ ફૂલ ટાઈમ કાર્યરત છે એમ અને લાયન્સ હોસ્પિટલમાં તેઓ આવતા હોય છે. તો આપણે એમની પાસે થોડી સલાહ લઈએ કે ભાઈ, લીવરને લગતા રોગો શું છે અને એને કઈ રીતે ક્યોર કરી શકાય, કેટલા ગંભીર ગણી શકાય. તો પટેલ સાહેબ, આપણે તમારી સાથે આજે એ વાત કરવાની છે કે આ લીવરના રોગો વિશે આપ શું કહેશો કે કઈ પ્રકારના રોગ થાય છે અને કેટલા ગંભીર હોય છે અને એને આપણે કઈ રીતે સારવાર આપી શકીએ?
જી હા જી, લીવરના ઘણા બધા રોગો હોય છે. એમાં જે સિરોસિસ ઓફ લીવર જે કહેતા હોય છે, જેમાં લીવર ડેમેજ થઈ ગયું હોય છે, એ એક મુખ્ય રોગ હોય છે. લીવર ડેમેજ થવાના ઘણા બધા કારણો હોય છે, જેમાં મુખ્ય દારૂનું સેવન, લાંબા ટાઈમના કારણે કોઈ દારૂનું સેવન કરતા હોય તો એના કારણે લીવર ડેમેજ થઈ જતું હોય છે. તે જ રીતે જે દારૂ ન પીતા હોય તે લોકોમાં પણ લીવર ડેમેજ થઈ શકે છે, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને મેદસ્વીતા એવો એ જે રોગો છે એના કારણે પણ લીવર ડેમેજ થતું હોય છે અને એ જ રીતે સિરોસિસ ઓફ લીવર એમાં ડેવલપ થતું હોય છે. બાકી લાંબા ટાઈમના હિપેટાઇટિસ બી, હિપેટાઇટિસ સી જે વાયરલ ઇન્ફેક્શન છે, એનું લાંબા ટાઈમનું ઇન્ફેક્શન હોય તો એના કારણે પણ લીવર ડેમેજ થઈ શકે છે. લીવરમાં એવું છે કે લીવર જ્યાં સુધી કમ્પ્લીટ ડેમેજ ન થઈ જાય ત્યાં સુધી એના કોઈ લક્ષણો હોતા નથી, જેના કારણે પેશન્ટને ખબર પડતી નથી.
સમયસર ખબર નથી પડતી.
હા, એ ત્યારે જ ખબર પડી શકે જો તમે રેગ્યુલર ટેસ્ટ કરાવતા હોય અને એક ફાઇબ્રોસ સ્કેન કરીને જે ટેસ્ટ આવે છે, જે લીવરની અંદર ફાઇબ્રોસિસ જે ડેમેજ થઈ રહ્યું છે તે ડિટેક્ટ કરી શકે. એના સિવાય જલ્દીથી ડિટેક્ટ કરવું અઘરું છે.
ખાસ કરીને સાહેબ, એના શું લક્ષણો છે, કેમ ખબર પડે કે લીવર અમારું ખરાબ થવા જઈ રહ્યું છે?
જે શરૂઆતમાં જ મેં કીધું એ પ્રમાણે કે લીવર જ્યારે શરૂઆતનો સ્ટેજ હોય ડેમેજમાં, તો લીવર એટલું રેઝિલિયન્ટ ઓર્ગન છે કે જો અડધું ડેમેજ પણ થઈ ગયું હોય તો પણ બાકીનું અડધું લીવર કામ સંભાળી લે, એટલે કોઈ લક્ષણ શરીરમાં તમને જોવા ના મળે. જ્યારે બહુ વધારે લીવર ડેમેજ થઈ જાય તો એને સિરોસિસ ઓફ લીવર જે કહેતા હોય છે એ જ્યારે ડેવલપ થાય તો એના કારણે લાંબા ટાઈમ પીડિયો રહેવું, પેટમાં પાણી ભરાવવું, પગમાં સોજા આવવા, અને જો લીવરના કારણે લોહીની ઉલટી થવી, આ બધી લક્ષણો જે થાય, પણ એ ત્યારે જ થાય છે કે જ્યારે લીવર ઓલરેડી ડેમેજ થઈ ગયું હોય, તો ત્યાં સુધીમાં ડિટેક્ટ કરવું ઘણું મોડું થઈ ગયું હોય છે.
અચ્છા સાહેબ, આપણે એવી વાત કરી સારવારની, તો એ કેટલી સરળ છે સારવાર અને કે મટાડી શકાય કે કેમ કે પરમેનન્ટ આપણે એની માટે દવાઓ લેવી?
ચોક્કસ. જો લીવર આપણે અર્લી સ્ટેજમાં જ્યારે ફાઇબ્રોસિસ ડેવલપ થઈ રહ્યું હોય ત્યારે આપણે એમને ડિટેક્ટ કરી લઈએ તો આપણે એને રિવર્સ કરી શકીએ છીએ અને મટાડી શકીએ છીએ. પણ એકવાર જો ડેમેજ થઈ ગયું હોય તો લીવરને કમ્પ્લીટ રિકવરી કરી શકાતી નથી. પણ જે લીવરના ડેમેજ થવાના કારણે જે મેં કીધું એ પ્રમાણે જે કોમ્પ્લિકેશન્સ છે એની સારવાર કરી શકાય છે અને એ લીવર ડેમેજ લીવર સાથે પણ રેગ્યુલર ડૉક્ટરના ફોલોઅપમાં રહી અને કોમ્પ્લિકેશન્સથી બચી શકાય છે અને સારું જીવન જીવી શકાય છે.
પણ સાહેબ, હવે આપણે શું સલાહ આપી શકીએ કે તમારું લીવર કઈ રીતે તમે બચાવશો?
ચોક્કસ. તો જે લીવરના ડેમેજ થવાના જે કારણો છે એને દૂર કરવા જોઈએ, જેમ કે આલ્કોહોલનું સેવન જો કરતા હોય તો એ બધી વસ્તુ બંધ કરી દેવી જોઈએ અને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે તો એ કંટ્રોલમાં રાખવું જોઈએ.
દારૂ છે,
મેદસ્વીતાપણું છે તો એના માટે આપણે ડાયટિંગ, એક્સરસાઇઝ વગેરે કરીને વેઇટ લોસ કરવું જોઈએ. બહારનું જંક ફૂડ, સોફ્ટ ડ્રિંક્સ, વધારે સુગરવાળી વસ્તુઓ, એ બધી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ અને રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ.
અચ્છા, દર્શક મિત્રો, આપણે પટેલ સાહેબ સાથે વાત કરી. તમારું લીવર ખૂબ જ કિંમતી છે, શરીરના અંદરમાં ભાગમાં જે છે એ ખૂબ જ કિંમતી છે, એને આપણે હંમેશા માટે બચાવવું જોઈએ અને બચાવવા માટે જે ડૉક્ટરોની સલાહ લેવી જોઈએ. પટેલ સાહેબે પણ આપને સલાહ આપી કે તમારું લીવર તમે આ રીતે બચાવી શકો, પરંતુ એકવાર ડેમેજ થયા પછી થોડા સિમ્ટમ્સ અથવા થોડી બાબતો સુધરી શકે, પણ સતત સારી રીતે લીવર જે કન્ડિશનમાં કામ કરતો હતો એ પાછું કન્ડિશનમાં આપણે કામ ન કરાવી શકીએ એની પાસે, એટલે આપણે ડેમેજ થઈ ગયા, આપણે હંમેશા માટે એના લીવરને ડેમેજ રાખવું પડે શરીરમાં અને એને કારણે પ્રશ્નો ઊભા થાય છે. એટલે બેટર એ છે કે લીવર ન બગડે અને બગડે તો તાત્કાલિક સારવાર લેવી એ બહુ ઈચ્છવા યોગ્ય છે. ધન્યવાદ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.